નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. અંગદાન એ મહાદાન છે એવું આપણે કહીએ છીએ, પણ અંગદાન આપવાની વાત આવે ત્યારે આપણે ભારતમાં હજી એનો રેશિયો બહુ ઓછો છે. વિદેશોની સરખામણીમાં, અમેરિકા હોય, યુકે હોય, એવા દેશોની સરખામણીએ આપણે ત્યાં અહીંયા આ બાબતે જાગૃતિનો અભાવ છે. દક્ષિણના રાજ્યોમાં હજી પણ વધારે અંગદાન સારી રીતે થઈ રહ્યું છે, પણ બાકીના ભારતના ભાગોમાં અંગદાન વિશે જાગૃતિ ઓછી છે અને આ જાગૃતિ વધે એ માટે State Organ and Tissue Transplant Organisation, Gujarat University of Transplant Science અને ત્રિવેદી સાહેબ, આપણા એચ એલ ત્રિવેદી, કે જેમના નામથી આટલા સાયન્સનો આખો એક વિભાગ ચાલી રહ્યો છે અને જેમણે સિવિલ કેમ્પસમાં કિડની માટેની આખી સરસ મજાની હોસ્પિટલ તૈયાર કરી, એમને એ એમ એ પણ આ કેમ્પેનમાં સાથે છે. આ બધી સંસ્થાઓ સાથે મળી અને ઓર્ગન ડોનેશન ની જાગૃતિ આવે એ માટે પોસ્ટર કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે અને પચીસ જુલાઈ સુધીમાં તમે એમાં સબમિશન કરી શકો છો. કોઈ પણ લોકો આ કોમ્પિટિશનમાં ભાગ લઈ શકે છે. આ આખા કાર્યક્રમ શું છે, એનો હેતુ શું છે, એ વિશે આજે વાત કરવી છે અને વાત કરવા માટે આપણે સાથે જોડાયા છે ડોક્ટર કિન્નરીબેન વાળા, કે જેઓ પીડિયાટ્રિક નેફ્રોલોજીના હેડ ઇન્ચાર્જ છે, એ આપણી સાથે વાત કરવાના છે. મેડમ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you.
G G madam, પહેલા તો એ કહો કે આપણે ત્યાં ઓર્ગન ડોનેશન વિશે હજી પણ જાગૃતિનો અભાવ છે, એમાં ક્યાંક આપણી ગેરસમજણો પણ છે, કેટલીક ખોટી ધાર્મિક માન્યતાઓનો પણ રોલ છે. તો આખી દેશની સ્થિતિ વિશે થોડી વાત કરો અને એમાં ગુજરાત ક્યાં ઊભું છે એની પણ વાત કરો પ્લીઝ.
તો તમે જેમ શરૂઆતમાં જ કહી દીધું એ પ્રમાણે ભારત દેશનો અત્યારે ઓર્ગન ડોનેશનમાં, ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટમાં ત્રીજો નંબર છે વિશ્વમાં. પણ જો તમે જોશો તો એ ત્રીજા નંબરે એંસી ટકા ટ્રાન્સપ્લાન્ટ, જે અવયવોનું પ્રત્યારોપણ થાય છે એ જીવતા માણસમાં, મતલબ કે ઘરના સગા સંબંધી ઓર્ગન આપે અને પછી એની સારવાર થાય. પરંતુ બીજા બધા દેશોમાં એ એંસી ટકા કેડાવર, મતલબ કે જે બ્રેઇન ડેથ થઈ ગયા હોય એવા માણસોમાંથી આપણે ઓર્ગન ડોનેશન થતું હોય છે. એટલે આજે પણ ભારત ભલે પ્રત્યારોપણમાં ત્રીજા નંબરે છે, પરંતુ બ્રેઇન ડેથ ડોનેશનમાં હજી ભારત ઘણું જ પાછળ છે. અને એમાં પણ જોવા જઈએ, હા, ગુજરાત અત્યારે ઘણા બધા કારણો સાથે આગળ વધી રહ્યું છે, ખૂબ જ ઝડપથી આગળ વધી રહ્યું છે, જેમાં આપણા સિવિલ હોસ્પિટલના ખૂબ જ સાથ છે. આપણા જે પહેલાના મનસુખ માંડવિયા સાહેબ હતા, એમણે પણ એના માટે જાગૃતિ માટે ઘણા બધા પ્રયત્નો કર્યા, જેનાથી આગળ વધી રહ્યું છે. પણ જો હાલના તબક્કે પણ જોવા જઈએ તો સામાન્ય જનતામાં, અને હું એમ પણ જો આમ જોઈએ કે પેરામેડિકલ સભ્યો કહીએ કે જે લોકો ફિઝિયોથેરાપિસ્ટ છે, ડેન્ટિસ્ટ છે, નર્સિસ છે, ડાયાલિસિસ ટેકનિશિયન છે, એમાં પણ ઓર્ગન ડોનેશનનું અવેરનેસ કેટલું છે તો નહિવત માત્રામાં, નહિવત માત્રામાં, બરાબર છે.
બરાબર. જી જી જી, બહુ બહુ સાચી વાત છે. હું તમને એક મારો જ કિસ્સો, એટલે મારા એક મિત્રના નાના ભાઈ ને તમે જેમ કહ્યું એમ બ્રેન્ડેડ સ્થિતિમાં આવી ગયા અને પછી કોઈ ચાન્સીસ બચવાના નહોતા, અને અમારે એક વસાભાઈ કરીને આ માટે બહુ કામ કરી રહ્યા છે. એ દર્દી અને દર્દીના સગાઓને સમજાવે એટલે સુધી મેડમ ઓફર કરે કે તમારો જેટલો બધો ખર્ચો છે હોસ્પિટલમાં રહ્યાનો એ પણ તમને હું માફ કરાવી આપીશ, પણ તમારા જો જેટલા અંગો સારા છે એનું દાન મળશે તો કેટલાને નવી જિંદગી મળશે. આમ છતાં લોકો જલ્દી તૈયાર નથી થતા.
સાચી વાત.
આમાં આમાં બહુ પરીક્ષા થાય છે કાર્યકર્તાઓ, એટલે સામાજિક રીતે જે કામ કરે છે એ અને ડોક્ટર. અમે તો મેડમ એટલે સુધી કર્યું હતું કે જે ડોક્ટરે ઓપરેટ કર્યું હતું, સર્જરી કરી હતી, એમને અમે વિનંતી કરી કે તમે એક રૂમમાં આવો અને પરિવારજનોને જરા સમજાવો. આમ છતાં વાત એ શક્ય નહોતી થઈ. એટલે તમે કહ્યું એમ વાત સાચી છે કે શા કારણો શું તમે જુઓ છો મેડમ કે શા માટે લોકો તૈયાર નથી થતા? આંખ માટે જલ્દી તૈયાર થઈ જાય છે, પણ બાકીના અંગો માટે મને લાગે છે પ્રોબ્લેમ છે.
એટલે એના ઘણા બધા કારણો છે. પહેલા તો તમને સમજ જ નથી કે ઓર્ગન ડોનેશન શું છે. ઘણા બધા લોકોને એવું લાગે કે આ કોઈ ગેરકાનૂની વસ્તુ થઈ રહી છે, એટલે એને સાચું આપણો કાયદો શું છે અને જે ઓર્ગન ડોનેશન થઈ રહ્યું છે એ કોને મળવાનું છે એ વ્યવસ્થિત રીતે સમજાવવામાં આવે તો આપણે એ ગેરસમજને દૂર કરી શકીએ.
જી જી
ઘણી બધી વાર એમના ધર્મ રિલેટેડ પણ કારણો હોઈ શકે છે, પણ એ સાથે પણ અમે અલગ અલગ ધર્મોમાંથી પણ દાન મેળવ્યું જ છે, એટલે એમાં પણ જો આપણે વ્યવસ્થિત ચોક્કસ સમજ પૂરી પાડીએ તો એમાં પણ એ ગેરસમજ પણ દૂર કરી શકી શકાય છે.
જી જી જી
અમે એવું પણ જોયું છે કે જે બહુ જ ભણેલા હોય તો ઓર્ગન ડોનેશન કરે એવું જરૂરી નથી. એટલે ભણતર અને આની સાથે કોઈ લેવા દેવા નથી, પરંતુ તમારે સાચી સમજ સાચા સમયે સાચો માણસ એને આપે તો ઓર્ગન ડોનેશન થવાની શક્યતા વધી જતી હોય છે.
સાચી વાત, બરાબર,
બીજા નાના બધા સામાજિક કારણો સાથે આપણે ટેકલ કરી શકીએ, પરંતુ એની આજુબાજુનો સમાજ પહેલા સમજવો જરૂરી છે.
બહુ સાચી વાત.
ત્યાં કામ કરતા નર્સિંગ સ્ટાફ, ત્યાં કામ કરતા ડોક્ટર્સ, ત્યાંના સમાજના વડા, એ બધામાં ઓર્ગન ડોનેશનની જાગૃતિ હોય તો એ જે તે પેશન્ટ, કેમ કે ઓલરેડી એ લોકો એવા સમયમાંથી પસાર થઈ રહ્યા હોય કે મરણના સમયે પડ્યું હોય અને તમે એમને ડોનેશનનું સમજાવવું, એટલે એ તમારે સમય એવો હોય વ્યવસ્થિત રીતે સમજાવવું બહુ જ જરૂરી છે.
જી બરાબર છે, બહુ સાચી વાત.
બરાબર છે.
અને ભારતમાં ઓગણીસો ચોરાસી ચોરાણું થી આ કાયદો અમલમાં આવી ગયો છે અને મજાની વાત એ છે કે રાષ્ટ્રીય અંગ પ્રત્યારોપણ કાર્યક્રમ પણ કેન્દ્ર સરકાર દ્વારા ચાલે છે અને બે હજાર ઓગણીસમાં એમાં દોઢસો કરોડ જેવી રકમ પણ આપણે આપી હતી. એટલે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારો બધા એમ કે આ આ બાબતની જાગૃતિ વધે એ માટે પ્રયત્ન છે. આમાં તમે આ જે પોસ્ટર સ્પર્ધા નું આયોજન કર્યું છે એના વિશે થોડી વાત કરો.
એટલે આ જે હેતુ હતો આ વખતે વર્લ્ડ ઓર્ગન ડોનેશન ડેના કાર્યક્રમની ઉજવણીના નિમિત્તે આપણે આ પ્રોગ્રામ કરી રહ્યા છીએ, જેમાં મેં વાત કરી એમ કે આપણે સામાન્ય માણસમાં જાગૃતિ ફેલાવવાની પ્લસ પેરામેડિકલ સ્ટાફમાં જાગૃતિ ફેલાવવાની. જો આપણે એમને પોસ્ટર બનાવવા માટે આવે તો કંઈક એ લોકો સર્ચ કરશે, વધારે જાણવાનો પ્રયત્ન કરશે અને પછી એના રિલેટેડ એમાં ભાવના, કલરની સાથે ભાવના ભેળવી અને જ્યારે પોસ્ટર મોકલે તો એમનું એમની સાથે એમની આજુબાજુમાં જેમણે એમને મદદ કરી હશે એમનું પણ થોડું નોલેજ વધશે.
બરાબર, બહુ સાચી વાત, બહુ સાચી વાત, એ જરૂરી છે.
બરાબર.
અને આ આપણે પહેલી વાર કરીએ છીએ મેડમ કે અગાઉ પણ આવી સ્પર્ધાઓ અવેરનેસ માટે બીજા કાર્યક્રમો કરીએ છીએ?
હા, આપણે દર વર્ષે World Kidney Day, World Organ Donation Day, National Organ Donation Day, આ બધા જ દિવસો ધામધૂમથી વ્યવસ્થિત રીતે સિવિલ હોસ્પિટલના પ્રાંગણમાં, કિડની હોસ્પિટલના પ્રાંગણમાં ઉજવીએ છીએ. દર વખતે આપણે નવો નવો સંચાર કરતા હોઈએ કે જેમ કે આ વખતે આપણે પોસ્ટરનું પ્લાન કર્યો, એવી રીતે ગયા વખતે અમે બીજા બધા કારણ બીજા બધા રીતે લોકોને ઇન્વોલ્વ કરવાનું, જાગૃતિ લાવવાનો પ્રયત્ન કર્યો હતો.
જી.
રેલીનું આયોજન કરીએ છીએ, ગઈ વખતે રેલીનું આયોજન કર્યું હતું, સાયકલ સ્પર્ધા કરી હતી, દોડ હરીફાઈ રાખી હતી. આવું બધું અલગ અલગ રીતે કરી અને લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયત્ન કરતા રહીએ છીએ.
પણ એક એક બીજું મારે પણ સમજવું છે કે દર્દી જ્યારે બ્રેન ડેડ જેવી અવસ્થામાં આવે ત્યારે કઈ રીતે અંગોનું દાન કરી શકાય, અથવા તો મૃત વ્યક્તિ એટલે મરણ પછી કઈ રીતે અંગોનું દાન થઈ શકે?
મરણ પછી માત્ર આંખોનું દાન થઈ શકે છે. ઘણી બધી જગ્યા પર ચામડીનું દાન થતું હોય છે, સ્કિન અને અધર ટિશ્યુનું દાન થઈ શકતું હોય છે.
ઓકે, જી, બરાબર,
પરંતુ જે બ્રેન ડેથ, મતલબ કે તમારું હૃદય ચાલી રહ્યું છે પરંતુ તમારું મગજ કામ નથી કરી રહ્યું, બરાબર? એટલે તમે વિવિધ દવાઓથી હૃદયનું પમ્પિંગ ચાલુ છે, જેના લીધે શરીરમાં લોહીનું પરિભ્રમણ છે, એટલે ભલે મગજ નથી ચાલતું પરંતુ એ દવાઓના લીધે તમે ઓર્ગનને જીવતા રાખી શકો છો.
ઓકે,
આવા સમયે ન્યુરોલોજિસ્ટ જે કહેવાય, મગજના જે ડોક્ટર હોય, એ પ્રોપર એનું નિદાન કરે કે સોએ સો ટકા પથારીમાં પડેલો દર્દી બ્રેન ડેથ છે.
જી,
એની માટે વિવિધ ટેસ્ટ હોય છે, અમુક જોવાની ટેસ્ટ હોય, અમુક રિપોર્ટ કરવાના હોય. એ ટેસ્ટ બધા જ સજેસ્ટ કરે કે હા, આમનું બ્રેન ડેથ થઈ ગયું છે, તો પછી એમના સગાઓની સંમતિથી આપણે ઓર્ગન એમના પ્રોક્યોર કરી શકીએ છીએ, લઈ શકીએ છીએ. એમાં આપણે સિવિલ હોસ્પિટલના પ્રાંગણમાં જ એક ઓર્ગ એક ડોનરમાંથી આપણે બે કિડનીનું પ્રત્યારોપણ, એક લીવરનું પ્રત્યારોપણ અને એક હૃદયનું પ્રત્યારોપણ. ગુજરાત એક એવું રાજ્ય છે કે જેમાં એક ડોનરમાંથી આપણે ચાર લોકોને નવી જિંદગી આપી શકીએ છીએ.
વાહ,
અને આ ઉપરાંત ઘણી બધી વાર ચેન્નઈથી, મુંબઈથી, દિલ્હીથી લંગ ટ્રાન્સપ્લાન્ટ માટે પણ લોકો લેવા માટે આવતા હોય છે. એટલે એક સાથે આઠ માણસોને તમે નવું જીવનદાન આપી શકો.
જીવન આપી શકો છો. હા, પણ બેન, આ પ્રત્યારોપણની પ્રક્રિયા કેટલી જટિલ હોય છે? કારણ કે આ લોકોને બહુ ખ્યાલ નથી હોતો.
ખૂબ જ જટિલ, ખૂબ જ જટિલ. એટલે અમારી જ્યારે એક પણ જ્યારે આવી રીતે કોલ આવે, અલર્ટ આવે કે હવે કેડાવર છે અથવા તો possible brain death donor is available in civil hospital કે કોઈ પણ જગ્યા પર, ત્યારે એ એ અલર્ટ શરૂ થાય ત્યારથી લઈને અડતાલીસ કલાક સુધી અમારી ટીમ સતત કાર્યરત રહે.
જી.
એમને સમજાવવાનું, એમની જે પણ રિપોર્ટ્સ કરાવવાના હોય એમનું કન્ફર્મેશન, એમની લીગલ આસ્પેક્ટ. પછી અહીંયાથી અમારી એક સર્જનની ટીમ ત્યાં જાય. એ લોકો જ્યારે એકવાર બ્રેન ડેથ ડિક્લેરેશન થઈ જાય, લીગલી રીતે, કાયદાની રીતે બ્રેન ડેથ ડિક્લેરેશન થઈ જાય, અહીંયાથી અમારી સર્જરીની ટીમ ત્યાં પહોંચશે અને જે તે અવયવોનું ઓપરેશન થાય, જેનો ટાઈમ લગભગ ત્રણથી લઈને છ કલાક જેવો થતો હોય છે. જેમ કે સુરતથી નીકળે ટીમ તો આવતા પાંચ છ કલાક જેવો સમય થાય, એ ટીમ પાછી આવે, અહીંયા બીજી ટીમ અમારી રેડી હોય. એક કિડનીનું ટ્રાન્સપ્લાન્ટ કરતા લગભગ ત્રણથી ચાર કલાક થાય. એવી રીતે બે જોડે થતી હોય તો ચારથી પાંચ કલાકમાં બે કિડનીનું પ્રત્યારોપણ થાય અને જો લીવર પણ સાથે કરતા હોય તો એની સર્જરી બાર કલાકની. એટલે લગભગ કોલ આયા એના પછી અડતાલીસ થી બોતેર કલાક સુધી સતત સર્જરીની ટીમ કાર્યરત રહેતી હોય છે.
ઓ પણ જે માની લો કે કોઈ લીવર લીધું કે કિડની લીધી તમે, પછી એ એને માની લો કે સુરત થી અમદાવાદ આવવાની વાત હોય કે બીજે ક્યાંયથી લાવવાની વાત હોય, તો એ અંગને કઈ રીતે જાળવવામાં આવે એ બહુ મહત્વનું.
એને એને અમુક પ્રકારના સોલ્યુશનમાં અને ફ્રોઝન રાખવામાં આવે, થોડા ઠંડા ઠંડા વાતાવરણમાં.
જી
અને આપણું ગુજરાત રાજ્ય સરકારની ઘણી મદદ હોય છે, આપણને ગ્રીન કોરિડોર પ્રોવાઈડ કરતા હોય છે. એટલે ભલે જતા સુરત સાડા ત્રણ ચાર કલાક થાય, પણ જ્યારે એ લોકો અંગો લઈને નીકળે ત્યારે લગભગ બે થી અઢી કલાકમાં સુરતથી આવી જાય.
હા,
જો સિવિલ હોસ્પિટલમાં હોય તો તો બહુ સમયનો કોઈ એટલો પ્રોબ્લેમ હોતો નથી. રાજકોટ હોય તો પણ બે સવા બે કલાકમાં આવી જાય. પરંતુ એ જે સમયગાળો છે એ સમયગાળા દરમિયાન અંગો ઠંડા અને અમુક પ્રકારના સોલ્યુશનમાં રાખવામાં આવતા હોય છે.
બહુ બહુ એટલે બહુ અઘરું કામ છે બહુ, અને ઘણા બધા લોકો એમાં ઇન્વોલ્વ થાય ત્યારે, હા, ત્યારે ટ્રાન્સપ્લાન્ટ એક સફળ ટ્રાન્સપ્લાન્ટ થાય.
અઘરું છે. It is a team work, team work.
પણ સિવિલ હોસ્પિટલનો અનુભવ શું રહ્યો છે આ પ્રત્યારોપણની વાત આવે તો?
લગભગ છેલ્લા ત્રણથી ચાર વર્ષમાં સિવિલ હોસ્પિટલમાંથી અંગોનું દાનનું પ્રમાણ ખૂબ જ ઝડપથી વધ્યું છે અને ડોક્ટર રાકેશ જોશીએ જે ઝુંબેશ ચલાવી છે ઓર્ગન ડોનેશન અવેરનેસની, એના લીધે આજે એકસો પચાસથી પણ વધારે ડોનર્સ એકાદ વર્ષની અંદર રેડી થતા હોય છે.
વાહ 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 વાહ,
એટલે એ બહુ જ મોટી વસ્તુ કહેવાય, બરાબર. અને અમારું અત્યારે મોટા ભાગના જે ઓર્ગન ડોનેશન થતા હોય છે સિવિલ હોસ્પિટલમાંથી, કેમ કે સિવિલ હોસ્પિટલ એવી જગ્યા છે કે રોડ ટ્રાફિક એક્સિડન્ટમાંથી પડેલા જે લોકો હોય એ મોટા ભાગે બધા જટિલ સર્જરીવાળા, વધારે સિરિયસ પેશન્ટ એ બધા સિવિલ હોસ્પિટલ ટ્રાન્સફર કરવામાં આવતા હોય. એટલે એવા લોકોને બચાવવાનો પૂરો પ્રયત્ન કરવામાં આવે, પણ તેમ છતાં મગજનું હેમરેજ એવું હોય કે તમે ઓપરેશન કરીને પણ જો સારું ન કરી શકતા હો અને બ્રેન ડેથ ડિક્લેર થાય પેશન્ટ, દર્દી, તો પછી એને અવયવોનું દાન માટે સમજણ પાડવામાં આવે છે.
બહુ સાચી વાત છે, કારણ કે આપણે દેશમાં વર્ષે અકસ્માતમાં એસી હજારથી વધારે લોકોના ડેથ થાય છે, ત્યારે આ આ જે અંગદાનની વાત છે બહુ મહત્વની બનતી હોય છે કે ભાઈ જ્યારે એવું લાગે કે હવે આ બચી શકે એમ નથી દર્દી અને ક્વોલિટી લાઈફ એને મળી શકે એમ નથી, ત્યારે જો સમજણથી કામ થાય તો કેટલા લોકોને નવજીવન મળી શકે છે. બહુ અદ્ભુત વાત છે.
સાચી વાત.
અને આ આપને આપની સંસ્થાઓ દ્વારા, જુદા જુદા વિભાગો દ્વારા આખું આવું જાગૃતિનું આયોજન થઈ રહ્યું છે, બહુ આનંદનો વિષય છે ને. આપણે ઈચ્છીએ કે યુકે અને યુએસએ ની જેમ આપણે ત્યાં પણ આની જાગૃતિ વધારે ફેલાય ને વધારે ને વધારે લોકો અંગદાન માટે પ્રેરાય, એ બહુ મહત્વનું છે. તમે અમારી સાથે જોડાયા મેડમ અને આના વિશે ઘણી બધી માહિતી આપી. દર્શકોને પણ થયું હશે કે આ આ કરવા જેવું કામ છે જ્યારે કોઈ આવો કિસ્સો બને ત્યારે. બાકી બધી ગેરસમજણો કે ધાર્મિક માન્યતાઓ દૂર કરી કોઈના જીવનને, તમારા સ્નેહીનું જીવન તો નથી આગળ વધવાનું, પણ બીજાનું કોઈને નવજીવન મળી રહ્યું છે, એનાથી વધારે કોઈ મોટું કામ ન હોઈ શકે. તમારો જી
હું માત્ર એવું કહીશ કે જ્યારે ગણપતિ દાદાનું માથું શંકર ભગવાને જ્યારે ધડથી અલગ કર્યું ત્યારે એ જોઈન ના કરી શક્યા, પરંતુ એક હાથી જે ડોનર હતો એ એને નવજીવન આપી શક્યો. એટલે જે વસ્તુ ભગવાન ન કરી શક્યો એ નવજીવન એક દાતાએ કર્યું.
જી
એ સેમ વસ્તુ આપણે અહીંયા કરવાનું છે.
બહુ સાચી વાત, બહુ સાચી વાત, બહુ સાચી વાત. તમારો ખૂબ ખૂબ આભાર, તમે અમારી સાથે જોડાવા બદલ અને માહિતી આપવા બદલ. Thank you,
Thank you.
thank you.
Thank.